નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર છવ્વીસ, ખાસ દિવસો. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ છવ્વીસ, ખાસ દિવસો. તમારા ઘર, શાળા અને વર્ગમાં દરેક જગ્યાએ કેલેન્ડર તો લગાવેલ જ હશે. કેટલીક જગ્યાએ દિવાલ પર લટકતું, તો કેટલીક જગ્યાએ ટેબલ પર મૂકેલ, તો કેટલીક જગ્યાએ ચિત્ર સાથેનું જોવા મળતું હશે. અહીં તમારે તે કેલેન્ડરમાંથી દર મહિનાના ઓછામાં ઓછા ત્રણ એવા દિવસો શોધવાના છે જેની ઉજવણી વિશ્વ કક્ષાએ થતી હોય. આવા આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ વિશેષ દિવસોની માહિતી કોષ્ટકમાં માગ્યા મુજબ લખવાની છે. પૂરા વર્ષના આવક દિવસોની યાદી બનાવવા માટે કેલેન્ડર અને બીજા અનેક સંદર્ભ પુસ્તક કે ઇન્ટરનેટની પણ મદદ લઈ શકાય. આ માહિ આ મહિનાવાર બનાવેલ યાદીના દિવસોની ઉજવણી માટે તમે શું શું કરશો તે પણ લખશો. આ યાદી બની જાય પછી તેને તમારા અને મિત્રના દિવસો સાથે સરખાવી વિવિધ દિવસોની યાદી ફરી તૈયાર કરશો. બાદમાં વર્ગના બધા બાળકોની સાથે સરખાવી વિવિધ દિવસોની યાદી ફરી તૈયાર કરશો અને બાદમાં વર્ગના બધા બાળકોના નક્કી કરેલા દિવસો માસવાર આવી જાય તેવું સમૂહનું એક કેલેન્ડર બનાવી વર્ગમાં લટકાવવાનું છે. પછી દરેક માસમાં વિશેષ દિવસોની માહિતી વર્ગ અને પ્રાર્થના સંમેલનમાં આપવાની છે. જોઈએ માસ, તારીખ, વિશેષ દિનનું નામ અને આ દિનની ઉજવણીમાં તમે શું કરશો? તો જાન્યુઆરી ચૌદ એક ચોવીસ ઉત્તરાયણ, પતંગ ચગાવવો, ગાયને બાજરી ઘાસ ખવડાવવું અને દાન કરવું. દસ એક ચોવીસ વિશ્વ હિન્દી દિવસ, નિબંધ લેખન. છવ્વીસ એક ચોવીસ પ્રજાસત્તાક દિન, શાળામાં ધ્વજવંદન. બાર એક ચોવીસ નેશનલ યુથ ડે, સ્વામી વિવેકાનંદ વિશે વક્તૃત્વ સ્પર્ધા. ફેબ્રુઆરી એક બે ચોવીસ ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ ડે, ભારતીય નેવી વિશે માહિતી મેળવવી. માર્ચ ત્રણ ત્રણ ચોવીસ વિશ્વ વન્યજીવ દિવસ, વન્ય પ્રાણીઓના માસ્ક પહેરીને ઉજવણી કરી.
વીસ ત્રણ ચોવીસ વર્લ્ડ સ્પેરો ડે, શિક્ષકશ્રીએ ચકલીઓ વિશે જાણકારી આપી. એપ્રિલ તારીખ સાત ચાર ચોવીસ વિશ્વ આરોગ્ય દિવસ, હોસ્પિટલની મુલાકાત લઈ આરોગ્ય વિશે જાણકારી મેળવી. મે તારીખ એક પાંચ ચોવીસ ગુજરાત સ્થાપના દિન, પ્રાર્થના સભામાં ગુજરાતની સ્થાપના વિશે જાણકારી આપવામાં આવી. જૂન પાંચ છ બે હજાર ચોવીસ વિશ્વ પર્યાવરણ દિવસ, વૃક્ષારોપણ કર્યું. જુલાઈ છવ્વીસ સાત ચોવીસ કારગિલ વિજય દિવસ, દેશભક્તિ ગીતની સ્પર્ધાનું આયોજન. ઓગસ્ટ દસ આઠ ચોવીસ વિશ્વ સિંહ દિવસ, સમગ્ર શાળાને સિંહની થીમ પર શણગારી સિંહ વિશેની માહિતી આચાર્યશ્રી દ્વારા આપી. સપ્ટેમ્બર તારીખ પાંચ નવ ચોવીસ વિશ્વ શિક્ષક દિન, વિદ્યાર્થીઓએ શિક્ષક બનીને બાળકોને અભ્યાસ કરાવ્યો. ઓક્ટોબર બે દસ ચોવીસ ગાંધી જયંતિ, વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. નવેમ્બર દસ અગિયાર ને ચોવીસ વિશ્વ વિજ્ઞાન દિવસ, શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન. ડિસેમ્બર એક બાર ચોવીસ વિશ્વ એડ્સ દિવસ, પ્રાર્થના સભામાં એડ્સ વિશેની માહિતી આપી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, તેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના પણ તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સત્યાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.